નમસ્કાર મિત્રો, મારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી શનિવારે સોળ નવેમ્બર નાઇજીરિયા, બ્રાઝિલ અને ગુયાનાની પાંચ દિવસ યાત્રા પર રવાના થયા. નરેન્દ્ર મોદી બ્રાઝિલમાં જી ટ્વેન્ટી શિખર સંમેલનમાં સામેલ થશે. ત્રણ દેશોની યાત્રા પર રવાના થતા પહેલા શનિવારે વડાપ્રધાન મોદીએ કહ્યું કે નાઇજીરિયાના રાષ્ટ્રપતિ અહમદ ટિનુબુના આમંત્રણ પર હું પહેલી નાઇજીરિયા યાત્રા પર જઈ રહ્યો છું. વડાપ્રધાન મોદીએ પશ્ચિમ આફ્રિકામાં નાઇજીરિયાને ભારતનું સૌથી નજીકનું સાથી બતાવ્યું. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વધુમાં કહ્યું કે મારી યાત્રા ભારત નાઇજીરિયાની રણનીતિક ભાગીદારીને વધુ મજબૂત કરવાનો અવસર હશે, જે લોકશાહી અને વિવિધતામાં બંનેના વિશ્વાસ પર આધારિત છે. વડાપ્રધાન મોદીએ અબુજા સહિત નાઇજીરિયાના અલગ અલગ ભાગોમાં રહેતા ભારતીય સમુદાયના લોકોનો ઉલ્લેખ કરતા કહ્યું કે હું ભારતીય સમુદાય અને નાઇજીરિયાના મિત્રોથી મળવા ખૂબ જ ઉત્સુક છું, જેમણે મને હિન્દીમાં ઉત્સાહભર્યો સ્વાગત સંદેશ મોકલ્યો છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.